મિત્રો, આ વિડીયોને ફક્ત જોવાનો નથી, જીવન બદલવાનો તમારે નિર્ણય કરવાનો છે. આ ચેનલ કોઈ સામાન્ય ચેનલ નથી, આ ચેનલ તો ભક્તિની યાત્રા ચેનલ છે, ભક્તિની યાત્રા ચેનલ છે. તો મિત્રો, બધા મિત્રોને કહું છું, કોમેન્ટમાં જય સિકોતેર જરૂરથી લખી દેજો. માતાની ભક્તિ આપણે એક પરિવાર જેવું બનાવવાનું છે. માતાના આપણે કોમેન્ટમાં એટલા માટે હું લખાવું છું કે માં, તમે કોમેન્ટમાં જેટલું લખશો એટલો આપણો વિડીયો વધારે ફેલાશે અને વધુ ને વધુ ભક્તિ ફેલાશે અને બધાનું જીવન બદલાઈ જાય. આપણે એવું ઈચ્છવાનું છે, આપણે એવું ઈચ્છવાનું છે. મિત્રો, આ એક સામાન્ય ચેનલ નથી. પહેલાં કહ્યું, આ એક સામાન્ય ચેનલ નથી. દરેક પ્રવચનમાં માતાજીના આશીર્વાદ હોય છે. અહીં દરેક શબ્દમાં તાકાત હોય છે. જો તમે ઈચ્છો છો કે તમારા અધૂરા કામો પૂર્ણ થાય, તમારા ઘરમાં હંમેશા ખુશીઓ આવી જાય, તમારા ઘરમાં કંકાસ દૂર થઈ જાય, તમારું ઘર ભક્તિ ભાવનાથી આખું ગુંજી ઉઠે, તો માતાજીનું સતત નામ લયા કરો. કોમેન્ટમાં લખો જય સિકોતેર માતાજી, જરૂરથી મા તમારી મદદ કરશે. અને આ ચેનલને લાખો ભક્તો સુધી પહોંચાડવાની કોશિશ કરજો. તમારો એક સબસ્ક્રાઈબ અને એક લાઈક આ ચેનલને મિલિયન સુધી પહોંચાડી શકે, મિલિયન ભક્તોને ભેગા કરી શકે છે. કારણ કે મિલિયન લોકોનું સારું થાય તમારા એક માણસથી. એક તમારે તો ખાલી શેર કરવાનું છે. શેર કરશો એટલે કેટલા લોકોને મળી જશે. સબસ્ક્રાઈબ કરશો, કમેન્ટ કરશો એટલે કંઈક તો મળશે. માતાની ભક્તિ વધારે ફેલાશે, બધા લોકો જોડે જશે વિડીયો, બધાનું જીવન બદલાશે. તો આજે જ એક પગલું ભરીએ, આજે જ એક પગલું ભરીએ, મારું નામ ઘરમાં ગુંજતું કરીએ, મારું નામ ગજતા ઘરમાં ગુંજતું કરીએ. ભાઈઓ બહેનો, ચેનલ સામાન્ય નથી, એ તો તમને મેં પહેલું કહ્યું. અહીં દરેક શબ્દમાં તાકાત હોય છે. અહીં દરેક શબ્દમાં જીવવાની જીવન જીવડાવવાની તાકાત હોય છે. દરેક શબ્દમાં કોઈના દુઃખ દર્દ દૂર કરવાની માના શબ્દોમાં તાકાત હોય છે. અહીં આવ્યા હો તો ભાવ સાથે હૈયું ભરીને, દિલમાં એક ખુશી લઈને, દિલમાં એક નિર્ણય લઈને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ભક્ત સુધી, બીજા ભક્તો સુધી પહોંચાડીને ઘરમાં પણ નિર્ણય લઈ લો. દર રવિવારે માતાજીનો દીવો પ્રગટાવો, એવું નથી કહેતો સિકોતેર માતાનો પ્રગટાવો. તમારી કુળદેવી હોય ત્યાં આગળ કહો કે મારી કુળદેવીમાં સદાય મસ્ત રાખજે, અને અમે અમને પ્રેરણા મળી છે કે સિકોતેરનું નામ હવે આપણા ઘરમાં ગુંજે, તો માં અમે એમનું પણ નામ લઈશું અને તારું પણ લઈશું. આવો એક નિર્ણય કરી લો તો જીવન સુખમય અને શાંતિથી જીવન જીવી. જેને જેને ભાઈ બાધા રાખે છે, જે લોકો નિર્ણય કરે છે કે અમારે આમાં કામ થશે તો આ થશે, આ કરે તો બરાબર છે. તો બધાને કહું, બાધા રાખવાનો વાંધો નથી, પણ દિલથી રાખજો. દિલથી રાખજો ને તમારું કામ જરૂરથી પૂર્ણ થશે. કારણ કે દિલથી કરેલું કામ મને ગમે છે. અહીંથી નીકળેલા શબ્દો મને ગમે છે. અહીંયા આગળ જે પાપ રાખે છે એ લોકો મને ગમતા નથી. અહીંયા આગળ જે એકદમ સત્યતાથી રહે છે, અહીંયા આગળથી જે વિચારે છે, દિલથી વિચારે છે, એ લોકો માને ગમે છે. એવા લોકો માને પસંદ છે. ભક્તિ માને પસંદ છે, સત્ય માને પસંદ છે, ભાવ માને પસંદ છે, સાચો ભાવના માને પસંદ છે. તમારો નિર્ણય આજે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે જરૂરથી મારી ભક્તિ કરશો. સર્વે ભક્તોને જણાવવાનું કે કોઈ પણ હોય, કોઈ પણ હોય, અમીર હોય કે ગરીબ હોય, બરાબર, દુર્જન હોય કે પાપી હોય, જો માના શરણે આવી ગયો તો બધું જ સુખ, બધું જ દુઃખ, સુખ આવી જશે, દુઃખ દૂર થઈ જશે. પાપી હશે તોય પણ માના શરણોમાં સમર્પિત કરી દેજો. તો લખી દો, હું આજથી હું આજથી માના ચરણોમાં સમર્પિત થાઉં છું, મારી ભક્તિમાં લીન થાઉં છું. મિત્રો, ભક્તિ એક એવો સાગર છે જે જે તમે ગમે એટલું અંદરથી કાઢી લો ને તો એ અંદર ખૂટતું નથી, વધે જ જાય છે, વધે જ જાય છે. દરિયામાંથી એક લોટો પાણી લઈ લો, દરિયાને કંઈ ફરક નથી પડતો. ભક્તિ કરવાથી વધે છે. ભક્તિ તો મહાસાગર છે, દિવ્ય શક્તિ છે. મા સિકોતેરમાં એક જીવતું જાગતું એવું ઉદાહરણ છે. એવા પરચા આપ્યા છે. મારા જીવનના પરચા જણાવી દઉં. એક પરચો કહું અત્યારે તમને, પરચો કહું છું તો યાદ રાખજો. મારા જીવનમાં એવું દુખાયેલું કે મારે દર મહિને મારી જે સેલેરી થાય ને તે ઘડે વિચારવું પડે કે આ પૈસા જે આવેલા છે એ પૈસા મારી જોડે એક રૂપિયો રહેવાનો નથી. મને ખબર છે, મારી પરિસ્થિતિ મને ખબર છે. ઘરમાં ખાવાના ફોફા નહીં, કઈ રીતે ખાવું એ મુસીબતવાળું. અમે એક ટાઈમ બનાવીને ખાય ખાધેલું છે, અમે એક ટાઈમ ટાઈમ બનાવીને ખાધેલું છે, એક ટાઈમ જમેલા છીએ. ગરીબી અમે જોઈ છે, પણ માએ અમને ગરીબીમાંથી ઉગારી લીધા છે. માએ અમને ફૂલ સપોર્ટ કર્યો છે. આવો સપોર્ટ જો તમારે જોઈતો હોય તો મારું જરૂરથી નામ લેજો. કોમેન્ટની અંદર જય સિકોતર જરૂરથી લખજો.
માની ભક્તિ, માની ભક્તિ એવું તરત રિઝલ્ટ નહીં આપે તમને. માં પહેલાં તમારા પરીક્ષા પણ લેશે કે ભક્ત કંઈ આલવાને લાયક છે કે નહીં, આ ભક્ત કંઈ આલવાને લાયક છે કે નહીં. જો તમારી ભક્તિ રંગ લાવશે ને તો બેડો પાર થઈ જશે. હા, તમારા દિલમાં હંમેશા કરુણા રાખો, દયા રાખો, ભાવના રાખો, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો. આવું આવું જીવન. અને તમે ગમે તે હોય, ગમે તે માણસ હોય, તમે માણસ હોય કે જીવ માત્ર પર એટલી દયા રાખો ને તે માં કે આ દીકરાને કંઈક આપવા જેવું છે, તો દીકરા તે આપવા જેવું છે. ફરી તમે બાઇક લઈને ફરો, લખી દો જય સિકોતેર, તો લોકો કહેશે આ સિકોતેર વાળા જાય. જ્યારથી સિકોતરના ચરણોમાં આવ્યો છે, જ્યારથી સિકોતરની ભક્તિ કરે છે, ત્યારથી આના જીવનમાં તો સુખ સુખ ને સુખ છે. લાવો આપણે કરીએ, લાવો આપણે કરીએ. આવી જ રીતે બધાને ભક્તિ કરાવવાની છે. એટલે જ કહું છું કે આ વિડીયોને શેર કરજો, આ વિડીયોને શેર કરજો, લાખો લોકો લગી પહોંચાડજો, તો મારા આશીર્વાદ તમારી પણ બન્યા રહેશે. મા તમને પણ આશીર્વાદ આપશે. કારણ કે માની ભક્તિ એવી છે ને, મારું નામ એવું છે, જેટલું ફેલાવશો ને એટલું મા તમારા પર વધારે ખુશ થશે. જેટલું ફેલાવશો એટલું તમારા પર મા બહુ ખુશ થશે. બરાબર? તો મા તો એવું જ ઈચ્છે છે કે એની એના ચરણોમાં બધા આવી જાય, એની ભક્તિ બધા કરે. મારે નથી જોતું ધન, નથી જોતી દોલત, નથી જોતી, નથી રૂપિયા જોતા, નથી અનાજ જોતું, નથી કશું જ માને જરૂર છે નહીં. માં એક જ વસ્તુની ભૂખી છે, ભાવ. સાચો ભાવ, સાચો નિર્ણય. આ વસ્તુથી માં ખુશ થાય છે અને તે તમારા જીવનમાં ખુશીઓ ભરી દે છે. જીવન ક્યારે સુખમય થાય? માં પરીક્ષા ક્યારે લે છે? શું કરીએ તો માં તમને આશીર્વાદ આપે છે? શું કરવાથી તમારા જલ્દી કામો થઈ જાય છે? શું ના કરવાથી શું ના કરવાથી તમને મા મળે? તમે કે અમુક વસ્તુ એવું હોય ના કરવું જોઈએ તો નહીં કરવાનું, કારણ કે ખોટું જે લોકો ખોટું કરે છે એને માં જોઈ રહી છે, એને કોઈ દાર માં કોઈ દિવસ મદદ નહીં કરે. પણ જે સત્યના માર્ગે આવી ગયો છે, જે સત્ય કરુણાને માર્ગે આવી ગયો છે, એને જરૂરથી માં મદદ કરશે. તો બોલો, જોરથી બોલજો, જોરથી બોલજો, જય સિકોતેરમાં. શું બોલશો? જય સિકોતેરમાં.
ભક્તો, ગીત છે ને, એક ગીત ગાઉં છું, તમને ગમે તો લાઈક જરૂર કોમેન્ટમાં લખજો કે ગીત બરાબર સંજયસિંહ તમે બરાબર ગાયું છે. જય સિકોતેર, જય સિકોતેર, જય સિકોતેર તું બોલ, તારા મનના દરવાજા ખોલ. જય સિકોતેર, જય સિકોતેર તું બોલ, તારા મનના દરવાજા ખોલ. જય સિકોતેર, જય સિકોતેર તું બોલ, ઘડીએ ઘડીએ તું બોલ. મિત્રો, આપણે રજા લઈએ અને જોરથી બોલીએ જય સિકોતેર.